વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નિષ્કામી વર્તમાન અક્ષુણ્ણ રાખનારાની જ સેવા ભગવાન સ્વીકાર કરે છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના તેત્રીસમાં વચનામૃતમાં કહે છે કે જે એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તેને આ લોકમાં તથા પરલોકમાં કોઈ ઠેકાણે ભગવાનથી છેટું રહે નહીં, અને અમારે પણ તે ઉપરથી કોઈ દિવસ હેત ઓછું થાય નહીં. અને અમે અહીંયા ટક્યા છીએ તે પણ અહીંયાના હરિભક્તોને અતિ નિષ્કામી વર્તમાનનો દ્રઢાવ દેખીને તક્યા છીએ. અને જેને નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તે થકી અમે હજાર ગાંવ છેટે જઈએ તો પણ તેની પાસે જ છીએ. અને જેને તે નિષ્કામી વર્તમાનમાં કાચ્યપ છે ને તે જો અમારી પાસે રહે છે તોય પણ તે લાખ ગાંવ છેટે છે. અને અમને નિષ્કામી ભક્ત હોય તેના જ હાથની કરી સેવા ગમે છે. માટે આ મૂળજી બ્રહ્મચારી છે તે અતિશય દ્રઢ નિષ્કામી છે, તો અમને એની કરેલી સેવા અતિશય ગમે છે. અને બીજો કોઈ સેવા ચાકરી કરે તો તે એ એવી ગમતી નથી. અને અમે જે જે વાર્તા કરીએ છીએ તેને વિશે પણ નિષ્કામી વર્તમાનનો જ અતિશય પ્રતિપાદન થાય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જેને નિષ્કામી વર્તમાન દ્રઢ છે, અર્થાત કે જેને બ્રહ્મચર્ય વ્રત દ્રઢ છે, એના હાથની કરેલી જ સેવા ગમે છે, પરંતુ બીજાના હાથની કરેલી સેવા અમને ગમતી નથી. ભગવાન સ્વામિનારાયણ અગાડી કહે છે, માટે સર્વે મોટા પરમહંસ તથા મોટી મોટી બાઈઓ તેને અમે મોરથી જ કહી રાખ્યું છે, જે સત્સંગમાં કોઈ પુરુષને તથા કોઈ સ્ત્રીને કદાચિત જો નિષ્કામી વર્તમાનમાં ફેર પડે તો અમને સંભળાવશોમાં.
શા માટે? જે જ્યારે અમે એવી વાર્તા સાંભળીએ ત્યારે જેમ વાંઝિયાને ઘેર દીકરો આવ્યો હોય ને તે મરી જાય ને તેને જેવો શોક થાય તેવો અમારે પણ શોક થાય છે, તથા મનમાં એમ વિચાર થઈ જાય છે જે બધા સત્સંગને મૂકીને જતા રહીએ. માટે જે નિષ્કામી વર્તમાન રાખે તે જ અમને વહાલો છે અને તેને ને અમારે આ લોક પરલોકમાં દ્રઢ મેળાપ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને બેઠેલો છે, જેણે અષ્ટાંગ બ્રહ્મચર્ય રાખેલું છે તથા ગ્રહસ્થ થઈને પણ જે ઋતુકાળની અંદર જ પોતાની સ્ત્રીનો સમાગમ કરે છે અને બાકીના દિવસોમાં નિષ્કામી રહે છે, તો એવો ભગવત ભક્ત જ અમને પ્રિય છે અને એના હાથની કરેલી સેવા જ અમે સ્વીકાર કરીએ છીએ, પરંતુ બીજાના હાથની સેવા અમે સ્વીકાર કરતા નથી. માટે ભક્તો, જે ભગવત ભક્તએ ભગવાનને રાજી કરવા હોય તો એણે નિષ્કામી વર્તમાન દ્રઢ પાડીને જ ભગવાનની સેવા કરવી, તો જ ભગવાન શ્રી હરિ એની સેવા સ્વીકારશે, અન્યથા એની સ્વીકાર સેવા ક્યારે પણ સ્વીકારશે નહીં. આ સંબંધમાં હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ બસો ને પાંચમી વાર્તામાં એક પ્રસંગ આવે છે, એ પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે ભગવાન સ્વામિનારાયણ એક સમયે બાલ પ્રદેશમાં આવેલા ગાફ ગામ પધાર્યા. ગાફના હરિભક્તોએ સામૈયો કરીને ભગવાન શ્રી હરિને ગામમાં પધરાવ્યા અને એક સ્થાનમાં એમનો ઉતારો રાખ્યો. ભગવાન શ્રી હરિ સભા ભરીને બિરાજમાન હતા અને ભક્તોને ધર્મનો ઉપદેશ આપી રહ્યા હતા. એવા સમયમાં ગાફ ગામની અંદર રહેનારા એક અવલબાઈ નામના ભગવત ભક્તાએ ભગવાન શ્રી હરિને વિનંતી કરતા કહ્યું કે પ્રભુ, આપ અમારા ઘરે ભોજન કરવા માટે પધારો. ભગવાન શ્રી હરિ કહે છે કે ભલે, તમે જઈને થાળ બનાવો. અને પછી અવલબાઈ ભગવાન શ્રી હરિને માટે થાળ બનાવવા પોતાના ઘરે ગયા. તે સમયે અવલબાઈની માતા કહે છે કે બેટા, આજે ભગવાન શ્રી હરિ માટે રસોઈ અમે બનાવશું. અવલબાઈએ કહ્યું કે ભલે. અને પછી જ્યારે થાળ તૈયાર થયો અને અવલબાઈ ભગવાન શ્રી હરિને બોલાવવા માટે ગયા, એટલે ભગવાન શ્રી હરિ એમના ઘરે પધારે છે. સ્નાનાદિકથી પરવારી ભગવાન શ્રી હરિ બાજોટની ઉપર બિરાજમાન થઈ થાળ જમવા બેસે છે. થોડો થાળ જમે છે ત્યાં જ ભગવાન શ્રી હરિને ઉલટી આવે છે અને ઉલટી દ્વારા જેટલું અન્ન ભગવાન જમેલા હતા એ બધું બહાર કાઢી નાખે છે. અને પછી હાથ ધોઈને ભગવાન શ્રી હરિ અડધો થાળ મૂકીને ત્યાંથી ચાલી નીકળે છે. અવલબાઈ કહે છે કે પ્રભુ આમ કેમ? ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે અવલબાઈ, તમારી માતાનું નિષ્કામી વર્તમાન દ્રઢ નથી અને એટલે માટે એઓએ જે થાળ બનાવ્યો એનું અન્ન અમારા ઉદરમાં ટકી શકતું નથી. એઓનું બ્રહ્મચર્ય વ્રત યથાર્થ નથી. અમને તો નિષ્કામી વ્રત જે દ્રઢ રાખતા હોય તેના હાથની કરેલી જ સેવા ગમે છે અને એટલે માટે અમે નિષ્કામી વર્તમાન દ્રઢ રાખનારા ભક્તના હાથની જ સેવા સ્વીકાર કરીએ છીએ. તમારી માતાનું નિષ્કામી વર્તમાનપણું દ્રઢ નથી. આ પ્રમાણે કહી ભગવાન શ્રી હરિ ત્યાંથી ચાલી નીકળ્યા. અને ત્યાર પછી અવલબાઈએ રાત્રિની વિશે પોતાના હાથે સામગ્રી બનાવી અને પછી એવો ભગવાન શ્રી હરિને બોલાવવા માટે ગયા. ભગવાન શ્રી હરિ પુનઃ એમના ઘરે પધારે છે અને અવલબાઈ ભગવાન શ્રી હરિને થાળ અર્પણ કરે છે અને ભગવાન શ્રી હરિ પ્રેમપૂર્વક એનો ભોગ લગાવે છે. કારણ કે અવલબાઈનું નિષ્કામી વર્તમાન દ્રઢ હતું, માટે એમણે કરેલી સેવા ભગવાન સ્વીકાર કરે છે. માટે ભક્તો, જે વ્યક્તિ પોતાના વર્તમાન ધર્મમાં યથાર્થપણે રહેતો હોય તેના જ હાથની સેવા ભગવાન સ્વીકાર કરે છે, પરંતુ બીજાના હાથની સેવા ક્યારેય પણ સ્વીકાર કરતા નથી. ગ્રહસ્થએ પણ બ્રહ્મચર્ય વ્રત પાળવાનું છે. ત્યાગાશ્રમીએ તો પાળવાનું જ છે, પરંતુ ગ્રહસ્થએ પણ પાળવાનું છે અને કેવલ ઋતુકાળમાં જ પોતાની ભાર્યાનો સમાગમ કરવાનો છે, તે સિવાય એની સાથે પવિત્ર સંબંધ રાખવાનો છે. માટે જે લોકો નિષ્કામી વર્તમાન દ્રઢ રાખે છે તેની જ સેવા ભગવાન શ્રી હરિ સ્વીકાર કરે છે, એવું આ ચરિત્ર પરથી સિદ્ધ થઈ જાય છે. માટે બધા જ ભક્તો વર્તમાન ધર્મની અંદર ખબરદાર થઈને વર્તજો, જેથી કરીને ભગવાન શ્રી હરિ તમારી સેવા સ્વીકાર કરે.